જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ગુજરાતની જે પ્રાથમિક શાળાઓ છે, સરકારી પ્રાથમિક શાળાના કેટલાક શિક્ષકો વર્ષોથી વિદેશમાં રહે છે, પરંતુ તેમની હાજરી તેમની શાળામાં પૂરવામાં આવે છે અને સાથે આશ્ચર્યની વાત છે કે તેનો તેમને પગાર પણ ચૂકવવામાં આવે છે. અને આ મામલો સામે આવ્યા બાદ ગુજરાતનું જે શિક્ષણ વિભાગ છે, રાજ્યનું શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું અને રાજ્યભરમાં આવા અનેક શિક્ષકો હોવાની માહિતી સામે આવી. અને આ ચોંકાવનારી માહિતી સામે આવતા જ રાજ્યના શિક્ષણ વિભાગે આવા કેટલા શિક્ષકો છે તેની માહિતી એકત્રિત કરવાની તજવીજ હાથ ધરી. ત્યારે આપણે વાત કરીશું રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લામાં પણ આવા સાત શિક્ષકો છે. જો કે રાહતની વાત એ છે કે છોટાઉદેપુર જિલ્લાના સાતેય શિક્ષકોમાં કોઈને પગાર ચૂકવાયો નથી કે તેમની ખોટી હાજરી પુરાઈ નથી. પરંતુ આ જે સાત શિક્ષકો છે તેમાં એક શિક્ષક કવાંટ તાલુકાના નાખલના છે, પટેલ કીર્તિકુમારી નારણભાઈ, બે હજાર ચૌદથી તેમની ફરજ ઉપર ગેરહાજર છે. એક બે અને બે શિક્ષકો બે હજાર સત્તરથી, બે શિક્ષકો બે હજાર અઢારથી, એક શિક્ષક બે હજાર ઓગણીસથી અને એક શિક્ષક બે હજાર બાવીસથી. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દસ વર્ષ થયા. દસ વર્ષ સુધી આ શિક્ષક તેની ફરજ ઉપર હાજર નથી, પરંતુ હજુ પણ તેની સામે કાર્યવાહી કરવામાં આવી નથી, તેને તેની ફરજમાંથી ફરજમુક્ત કરવામાં આવ્યો નથી, બરતરફ કરવામાં આવ્યો નથી. ત્યારે આપણે આ મુદ્દે પહોંચ્યા છે છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જે કે પરમાર સાહેબ પાસે. પરમાર સાહેબ, Teer સમાચારમાં આપનું સ્વાગત છે. આજે મામલો સામે આવ્યો અને આપણા જિલ્લામાંથી આવા સાત શિક્ષકો સામે આવ્યા છે. શું કાર્યવાહી કરવામાં આવી છે આવા સાત શિક્ષકો સામે? અને આ બે હજાર ચૌદ, બે હજાર સત્તર, બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસથી આ લોકો ગેરહાજર છે. આમને બરતરફ કરવા માટેની જે પ્રક્રિયા છે કેટલા સમયમાં થવી જોઈતી હતી અને નથી થઈ તો તેની પાછળના શું કારણો રહ્યા છે?
અત્યારના છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર જે શિક્ષકો છે તેમની સામે અમે પંદરમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ એમને કારણદર્શક નોટિસ આપી દિન સાતમાં ખુલાસો રજૂ કરવા માટે જણાવેલ છે. અને એમાં અમે સ્પષ્ટ લખ્યું છે કે આ તમને છેલ્લી તક છે, હવે પછી અમે કોઈપણ જાતની તમને તક આપવા માગતા નથી અને આપ ખુલાસો દિન સાતમાં રજૂ નહીં કરો તો તમારી સામે એકતરફી નિર્ણય લઈ અને તમારી નોકરીની સમાપ્તિ માટેની અમે કાર્યવાહી હાથ ધરવાના છીએ. અને એ મુજબ દિન પંદરમાં અમે આ તમામે શિક્ષકો સામે નોકરીની સમાપ્તિની કાર્યવાહી હાથ ધરીશું.
સાહેબ, મારો સવાલ સ્પષ્ટ છે કે કોઈ ગેરહાજર રહે, સતત કેટલા સમય સુધી ગેરહાજર રહે તો ત્યારબાદ તેને કેટલી નોટિસ આપવી અને કેટલી નોટિસ પાઠવ્યા બાદ તેને તેની ફરજમાંથી મુક્ત કરવું?
કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ જે શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર છે તેવા શિક્ષકો સામે અમે છેલ્લી ત્રણ નોટિસો અમે ઇસ્યુ કરેલી છે. તે મુજબ જે પંદરમી જુલાઈના રોજ અમે છેલ્લી તક આપી અને છેલ્લી જે ત્રીજા નંબરની જે નોટિસ, કારણદર્શક નોટિસ આપી એનો ખુલાસો રજૂ કરવા અમે જણાવેલ છે. પરંતુ જે શિક્ષકો દ્વારા ખુલાસો રજૂ કરવામાં નથી આવી રહ્યો તેવા તમામ શિક્ષકોની સામે અમે એક તરફી નિર્ણય લેવાના છીએ અને તમામ એ પાંચે પાંચ શિક્ષકો સામે અમે નોકરીની સમાપ્તિની કાર્યવાહી હાથ ધરવાના છીએ.
સાહેબ, સાચી વાત છે તમારી. આ પંદરમી જુલાઈએ નોટિસ તો પાઠવવામાં આવી, પરંતુ બે હજાર ચૌદ, બે હજાર સત્તર, બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસ આ લોકોનો એક વર્ષ પૂરા થયા બાદ ત્રણ નોટિસ પાઠવવા માટે કેટલા, એક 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 પછી એક બીજી નોટિસ માટે કેટલા વર્ષનો ગાળો રહ્યો છે? આ લોકોને આજે પંદરમી જુલાઈએ જે નોટિસ પાઠવવામાં આવી છે કયા નંબરની છે? પહેલી છે, બીજી છે, ત્રીજી છે? ભૂતકાળમાં તેમને કોઈ નોટિસ પાઠવવામાં આવી હતી ખરી?
આ અગાઉ અમે સાત બાર બે હજાર ત્રેવીસના રોજ પણ અમે નોટિસ ઇસ્યુ કરી છે. એની અગાઉ પચીસ આઠ બે હજાર બાવીસના રોજ પણ નોટિસ ઇસ્યુ કરી છે. એટલે આ ત્રીજા નંબરની નોટિસ છે પંદરમી જુલાઈના રોજ, અને એમાં અમે સ્પષ્ટ કહી દીધું છે કે તમે એક વર્ષ કરતાં વધુ સમયગાળા માટે ગેરહાજર છો, માટે તમારી સરકારી સેવામાંથી રાજીનામું આપી દીધેલ છે એવું માની લઈ અને અમે એક તરફી નિર્ણય તમને તમને સેવામાંથી ફરજ મોકૂફ અથવા તો તેમની સેવા નિવૃત્તિ સુધીની કાર્યવાહી અમે હાથ ધરીશું.
ધન્યવાદ સાહેબ. તો એક ચોંકાવનારી આ બાબત કહી શકાય, કારણ કે શિક્ષક છે નહીં, શિક્ષક વિદેશમાં છે અને વિદેશમાં જ્યારે શિક્ષક જતા રહ્યા, આમાંથી હું આપને જણાવું તો બોડેલી તાલુકાના કુંડી ગામની જે બેન છે જાગૃતિબેન ગોપાલદાસ શાહ, અમેરિકાનું તેમણે તો નાગરિકત્વ પણ મેળવી લીધું છે, ત્યાંના સિટીઝન પણ થઈ ગયા છે. અને બીજા શિક્ષકો ક્યાં છે તે ખબર નથી. સંખેડાના કલેડિયા ગામની એક શિક્ષિકા છે, તે પણ વિદેશમાં છે. જો તેમને આજે બે હજાર ચૌદથી જે શિક્ષક ગેરહાજર છે તેને બે હજાર પંદરમાં નોટિસ પાઠવવામાં આવી હોત, પહેલી નોટિસ, તો બે હજાર પંદરની અંદર જ આ જે જગ્યા છે, આ મહેકમ છે, ત્યાં જગ્યા ખાલી થઈ હોત, એની જગ્યા ઉપર બીજા એક બેરોજગારને, એક બેરોજગાર જે શિક્ષિત છે તેને શિક્ષક તરીકેની નોકરી મળી હોત, પરંતુ તેમ નથી થયું. ત્રીજી નોટિસ દસ વર્ષ પછી પાઠવવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગની પણ આ એક બેદરકારી કહી શકાય, તેમાં કોઈ બેમત નથી. ખેર, દેર આયે દુરસ્ત આયે, હાલ શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું છે અને આવા જે તમામ શિક્ષકો છે તેને શોધી શોધીને તેમની સામે જે કાયદેસરની કાર્યવાહી છે, કુદરતના ન્યાયના સિદ્ધાંત પ્રમાણે કાર્યવાહી કરવા માટેની શિક્ષણાધિકારી જણાવી રહ્યા છે. પરંતુ જો આ સમયસર થઈ ગયું હોત તો અત્યારે આવા કેટલાય શિક્ષકોની જે જગ્યા ખાલી છે, અને સૌથી મહત્ત્વની વાત બીજી કે આ શિક્ષકોની જગ્યા ખાલી છે, જેમ કે આ એક બેન છે કુંડીમાં, બેનું મહેકમ છે, એક એક જ શિક્ષિકા ત્યાં આવે છે ફરજ ઉપર, એક શિક્ષિકા છે જ નહીં. તો પછી એ શાળામાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમના શિક્ષણ ઉપર તેની અસર ચોક્કસથી થાય, તે પણ એક નગ્ન સત્ય હકીકત છે અને તેઓ શિક્ષણથી વંચિત રહે છે. આશા રાખીએ આ જે કાર્યવાહી છે વહેલામાં વહેલી તકે કરવામાં આવે. બે દિવસ પહેલાં જ છોટાઉદેપુરમાં રાજ્યના કેબિનેટ મંત્રી, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આવા કોઈ પણ શિક્ષકને તો છોડવામાં નહીં જ આવે, પરંતુ તેમને પણ નહીં છોડવામાં આવે કે જેમણે તેમની હાજરી પૂરી છે. સાહેબ, તમારા શિક્ષણ વિભાગે દસ દસ વર્ષ સુધી કોઈ કાર્યવાહી નથી કરી, કોની સામે પગલાં લેશો? આ જવાબદારી શિક્ષણને ફરજ શિક્ષકને ફરજ મુક્ત કરવાની શિક્ષણાધિકારીની નથી. જે શિક્ષકો દસ દસ વર્ષથી ગેરહાજર છે તેમના માટેની જે માહિતી છે શિક્ષણ વિભાગમાં મોકલી આપવામાં આવેલી હોવા છતાં તમારા વિભાગ તરફથી તેમની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી. આશા રાખીએ હવે જ્યારે આ તમામ બાબત ઉજાગર થઈ છે ત્યારે રાજ્યનું શિક્ષણ વિભાગ અને શિક્ષણ મંત્રી કેવા પગલાં ભરે છે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.